टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમે અવારનવાર સમાચારોમાં સાંભળ્યું હશે કે કોઈને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા. કોઈ બિચારી વ્યક્તિ પોતાના જ ઘરમાં કેમેરા સામે કેદ થઈ જાય છે અને સામે બેઠેલો ઠગ પોલીસ કે સીબીઆઈ અધિકારી બનીને તેને લૂંટી લે છે. પરંતુ સવાલ એ છે કે આ ખેલ ખેલાય છે ક્યાંથી? આજે અમે તમને એવી અંધારી ગુફામાં લઈ જઈશું જ્યાં આ આખું ષડયંત્ર રચાય છે. સૌથી પહેલાં તમે આ તસવીર જુઓ. સીબીઆઈની ઓફિસનું કોઈ દ્રશ્ય હોય ને એમ તમને કદાચ લાગી શકે. હવે જરા તમે આ તસવીર પણ નજર કરો. મુંબઈ પોલીસની કોઈ ઓફિસની તસવીર હોય એમ લાગે. આ તસવીરો જોઈને તમને કન્ફ્યુઝન થશે કે ખરેખર આ સ્થળો ક્યાં છે, કેમ કે એક તસવીરમાં તમને ભારતનો ધ્વજ જોવા મળે તો બીજી તસવીરમાં તમને કોઈ એશિયન દેશમાં આવેલી ઓફિસની તસવીર હોવાનું લાગી. આ હકીકતમાં આ તસવીરો ભારતની નથી, પરંતુ કંબોડિયાના કામ્પોટ પ્રાંતમાં વિયેતનામની સરહદ પાસે એક વિશાળ કમ્પાઉન્ડમાં આવેલી આ તસવીરો છે. હરોળબદ્ધ ગોઠવાયેલા સેંકડો કમ્પ્યુટર્સ, ટેબલ પર પડેલા દસ્તાવેજોના ઢગલા અને ચારે બાજુ ફેલાયેલી ગંદકી. આ આખું લૂંટનું કારખાનું છે. આખું કોમ્પ્લેક્સ my casino તરીકે ઓળખાય છે. આ જ જગ્યાએ હજારો લોકોને ગુલામ બનાવીને રાખવામાં આવતા હતા. તમે ક્યારે એવું જોયું છે કે આખે આખું ગુનાનું સામ્રાજ્ય તમારી નજર સામે હોય અને કાયદો લાચાર બનીને ઊભો થઈ જાય? કંબોડિયાના કામ્પોટમાં કંઈક આવું જ બન્યું છે. આ ઠગ ભવનના દરવાજા જ્યારે ખુલ્યા ત્યારે અંદર કોઈ ધરપકડ કરવા લાયક બચ્યું જ નહોતું. આ આખા ખેલનો માસ્ટર માઇન્ડ અને મોટો ઉદ્યોગપતિ લાયક વોંગ જેવો જેલના સળિયા પાછળ ગયો કે તરત જ અંદર કામ કરતા હજારો ઠગોમાં ફફડાટ ફેલાઈ ગયો. પોલીસ અંદર પહોંચી એ પહેલાં જ આખી ટોળકી રફુચક્કર થઈ ગઈ. પોલીસે કહ્યું કે અમારી પાસે એટલા માણસો જ નહોતા કે અમે આ ભાગતા લોકોને રોકી શકીએ. આ માત્ર એક કોમ્પ્લેક્સની વાત નથી, બલકે કંબોડિયા, વિયેતનામ અને લાઓસ જેવા દેશોમાં આખું પાતાળ લોક છે. આ કોમ્પ્લેક્સની તપાસમાં આખી સ્ક્રિપ્ટ મળી આવે છે, જેમાં છેતરપિંડી કરવા માટેના સંવાદો પણ લખી આપવામાં આવ્યા છે. આ રીતે પોલીસ અધિકારી બનીને સામાન્ય લોકોને લૂંટવામાં આવે. કંબોડિયાના સિનિયર મંત્રી છાય સિનારીથે ખુદ સ્વીકાર્યું કે તેમણે અત્યાર સુધીમાં આવા 190 અડ્ડાઓને સીલ કરી દીધા છે. આ આંકડો સાંભળીને જ અંદાજ લગાવી શકો કે આ જાળ કેટલી ઊંડી હશે. વિયેતનામની સરહદ પાસે ફેલાયેલા માયાવી સામ્રાજ્ય પર તવાઈ ત્યારે જ આવી જ્યારે અમેરિકાએ લાલ આંખ કરી. વાત એમ છે કે મૂળ ચીનના ચેન જી નામની એક વ્યક્તિએ સ્કેમ કર્યું હતું. તે કંબોડિયા રહીને છેતરપિંડી કરતો હતો. અમેરિકાએ તેની વિરુદ્ધ આરોપો ઘડ્યા એટલે ચીને કંબોડિયામાં પકડીને તેને પોતાને ત્યાં લાવી દીધો.
કંબોડિયામાં આવી સ્કેમ ફેક્ટરીઓ ચાલતી હોવાની વાત બહાર આવી એટલે જ અમેરિકાના પ્રેશરના લીધે કંબોડિયાને ડિજિટલ એરેસ્ટથી આખી દુનિયામાં લૂંટ મચાવતી સ્કેમ ફેક્ટરીઓ સામે એક્શન લેવાની ફરજ પડી. આ આંતરરાષ્ટ્રીય દબાણની જ અસર છે કે અત્યાર સુધીમાં 173 જેટલા મોટા ગુનાહિત માથાઓને પકડવામાં આવ્યા છે. પરંતુ ખરી ચોંકાવનારી વાત તો એ છે કે ડિજિટલ એરેસ્ટની ગુફાઓમાં કામ કરનારા 11,000 જેટલા લોકોનો દેશ નિકાલ કરવામાં આવ્યો છે. વિચાર કરો, એક નાનકડા દેશમાં 11,000 લોકો માત્ર લૂંટના આ ધંધામાં લાગેલા હતા. ગયા વર્ષના અંતથી શરૂ થયેલું આ અભિયાન હવે છેક ખરા ગુનેગારો સુધી પહોંચ્યું છે. આ માત્ર આંકડા નથી, પરંતુ એક એવી દુનિયાની સચ્ચાઈ છે જે તમારા સ્માર્ટફોન પર એક મેસેજ કે કોલ દ્વારા તમારા ખિસ્સા ખાલી કરવા માટે ટાપીને બેઠી છે. હવે જ્યારે આ કિલ્લાઓ તૂટી રહ્યા છે ત્યારે સમજાય છે કે આ નેટવર્ક કેટલું ભયાનક હતું. થાઈલેન્ડ, કંબોડિયા અને લાઓસમાં હજુ પણ મોટા પાયે આવા સ્કેમ ફેક્ટરીઓ ધમધમે છે. ભારત અને દક્ષિણ કોરિયા જેવા દેશોમાંથી લોકોને સારી નોકરીની લાલચમાં આવા દેશોમાં લઈ જવામાં આવે છે. એના પછી તેમને ડિજિટલ એરેસ્ટ કરવાનું કામ સોંપવામાં આવે છે. એટલે કે ડિજિટલ એરેસ્ટ કરનારાઓ પણ ખરેખર તો પીડિત જ હોય છે. આવા પીડિત લોકોને ટાર્ગેટ આપવામાં આવે છે. બે પ્રકારના ટાર્ગેટ હોય. એક તો ડેટા મેળવવાનો, એટલે કે દિવસના 4થી 5 જણનો ડેટા મેળવવાનો ટાર્ગેટ હોય, અથવા તો ક્રિપ્ટો કાંડ કે ઓનલાઈન બેટિંગ કે હની ટ્રેપમાં ફસાવીને દિવસના 5થી 6 લાખ રૂપિયા કલેક્ટ કરવાનો ટાર્ગેટ હોય. સાયબર ગુલામો આ ટાર્ગેટ અચીવ ન કરે તો તેમને જમવાનું પણ આપવામાં આવતું નથી. આખા કાંડ પાછળ ચીન જવાબદાર છે. થાઈલેન્ડ અને લાઓસ જેવા દેશોના શાસકોની સાથે પણ ચીનના ઠગબાજોનું કનેક્શન મળી આવ્યું છે. વળી આ ચાઇનીઝ ઠગબાજોનું સીધું કનેક્શન જિનપિંગની પાર્ટીની સાથે પણ છે. એટલે કે આખું રેકેટ ચીનની ઓથોરિટી ચલાવતી હોય એમ સ્પષ્ટ લાગે. યાદ રાખજો કે આ ડિજિટલ એરેસ્ટનું જે કાવતરું છે તે કોઈ ગલીનો ખેલ નથી. આ તો એક આંતરરાષ્ટ્રીય જાળ છે. સરહદ પાર બેઠેલા ઠગો તમારી માનસિકતા સાથે પણ રમી રહ્યા છે. પણ આ જાળમાં ફસાવાથી બચવાનો જો કોઈ અચૂક રસ્તો હોય તો તે છે માત્ર ને માત્ર તમારી સાવધાની. જ્યારે પણ કોઈ અજાણ્યો અવાજ તમને કાયદાનો ડર બતાવીને કેમેરા સામે કેદ થવા માટે મજબૂર કરે ત્યારે સમજી લેજો કે ખેલ શરૂ થઈ ગયો છે. તમારે ખોટી રીતે ડરવાની કે ગભરાવાની જરાય જરૂર નથી. જો તમે ડરશો નહીં અને સાવધ રહેશો તો આ ઠગો ગમે તેટલા શક્તિશાળી કેમ ન હોય તે તમારું કંઈ જ નહીં બગાડી શકે. લડત લાંબી છે, પરંતુ તમારી સમજદારી જ તમને આ ડિજિટલ જેલમાંથી આઝાદ રાખી શકશે.